આવી રીતના ચાલે તું?
હા, આવી રીતના ચાલુ એટલે ઘસાઈ જાય, એટલે ફાટી જાય.
તો આ ઘસાઈ જાય તો તને પગમાં ન દુખે?
ફોલ્લા થાય પણ મટી જાય. અને મારી બહુ જ તકલીફ હતી, ચોમાસામાં પાણી આવે એટલે આ બધું ભરાઈ જાય અને અમુક વાર તો સાપ પણ ઘૂસી જાય ઘરમાં. બે વાર સાપ ઘૂસી ગયો ઘરમાં. એક વાર તો હું ઘરમાં હતી ને આવી ગયા હતા.
સાપ?
હા, પછી મને બીક બહુ લાગતી હતી, હું રડતી હતી, પણ પછી એમની મતે બહાર નીકળી ગયા. આ હેડી હેડીને આ બધું થાય છે મને, પણ કેવી રીતે હેડું પછી?
ઓહો, આ આંગળા બધા થઈ ગયા આવા? આ હાથ ઉપર હાલે તું?
હા, ઊભું નહીં થવાતું એકલા માટે.
ઘર બનાવી નાખે ને તારું?
હા, મને તો મારું ઘર જ બનાવ, કેમ કે મને ચોમાસામાં જ બહુ જ એટલે બહુ જ તકલીફ પડે છે.
તે કીધું તું ને ખજૂરભાઈ આવે.
હા.
આવી ગયો હું. મસ્ત બે બેનભાઈ મળીને ઘર બનાવશું. મારી દે તાળી. આ ક્યાં મૂકવાની તને બેટા?
અહીંયા.
બડા જોરથી.